ઘી કાંટા મેટ્રો સ્ટેશનનો ગેટ ભાઈ છે ને સીધો અમને ઘી કાંટા કોર્ટમાં કાઢ્યા અને અહીંથી હવે અમે નગરશેઠના વંડા બાજુ જઈ રહ્યા છીએ. અને અહીંયા આગળ જો બધું જ છે ને કોર્ટનું કામકાજ થાય છે. અહીંયા બધી વકીલોની ઓફિસો છે, ટેમ્પરરી ઓફિસો બધી. તો જો ભાઈ નગરશેઠના વંડે અમે બહાર નીકળી ગયા છીએ અને હવે નાસ્તો બાસ્તો કરીએ અને પછી નક્કી કરીએ કે આગળ શું કરવું છે. નગરશેઠના વંડાથી અમે આવી ગયા છીએ રિલીફ રોડ ઉપર અને અહીંયાથી આગળ હજુ જઈ રહ્યા છીએ. હા, ભૂંગળી બટેકા ખાવા થોડા, એક પ્લેટ ખાઈએ હેડ.
હો, લાવો ને, બનાવો ને એક પ્લેટ.
ભલે એક પ્લેટ હાલ નામ
જ્યાદા ટેસ્ટ ના બનાવી હો.
લાવો. તો જો ભાઈ ભૂંગળી બટેકા ટેસ્ટ કરવામાં આવી રહ્યા છો. સારું બધું છે, સારું.
સારા છે. હમ હમ
ચટણી જોડે મજા આવે ને. પહેલાં ભાઈ છે ને પાંચ પૈસાની અંદર ભૂંગળા આવતા, પાંચ સ્કૂલમાં ભણતા હતા આરમ. અને હવે ભૂંગળી બટાકા જોડે આ રીતના ભૂંગળા આવે છે.
પણ બંસીધર કચોરી વાળા કાં હે યાર?
તો અત્યારે ભાઈ અમે રતનપોળ બાજુ જઈ રહ્યા છીએ. આ બાજુ રતનપોળ આવીએ આગળ રૂપમ થિયેટર હતું પહેલાં. અહીંયા બધું આખું મોબાઈલનું માર્કેટ થઈ ગયું છે અત્યારે તો. મૂર્તિ મંચના મંગલ મૂર્તિના આ બધા કોમ્પ્લેક્સમાં. અહીંયા રૂપમ થિયેટર હતું એ ખબર છે?
હા હા હા.
અહીંયા આગળ છે ને રૂક્ષ્મણીની પાણીપુરી આવે બધો રે. રૂક્ષ્મણીની પાણીપુરી ખાધી છે?
ના તો.
ખવડાવું યાર, મસ્ત આવવા જઈએ. આગળ જ છે. આખું મોબાઈલનું બજાર આવી ગયું. બધી મોબાઈલના રિપેરિંગની ને એસેસરીની એ રીતની બધી દુકાનો છે.
અરે માં કાં જાય રે?
હોલસેલ માર્કેટ બી કહી શકો.
હવ.
મૂર્તિ મંચ બહુ આવ્યો અહીંયા આગળ પહેલાં તો. અને હા, મેં એલઆઈસીની ઓફિસ છે. મારા મામા એક જોબ કરતા હતા. ભદોરિયા, આ પેલી ગલીમાં જઈશું ને એ બાજુ પાણીપુરીવાળો આવશે.
હા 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 હા
આ રતનપોળ જોઈ લો. રતનપોળમાં આટો મારીએ પછી આ ખાલી એમને સ્વામિનારાયણ મંદિર જવું હોય ને તો એ જવાનો રસ્તો ભાઈ આ બાજુ છે, કાલુપુર સ્વામિનારાયણ મંદિર જવાનો. અને ઝવેરીવાડ આઝાદ નમકીન આવી ગયું. આપણે ઝવેરીવાડમાં જવાનું છે ભાઈ.
હા.
બંધ થઈ ગયું જો. આ રૂક્ષ્મણી છે ને, પણ બંધ છે.
હમ હમ.
હમ
બંધ છે પણ અત્યારે.
બંધ થઈ ગયું ભાઈ. રૂક્ષ્મણીની પાણીપુરી ખાવા ગયા પરંતુ બંધ હતું એટલે મેળ ના પડ્યો. આ બાજુ રતનપોળ છે ને અહીંયાથી સ્વામિનારાયણ મંદિર જવાય છે, એટલે અમે સ્વામિનારાયણ મંદિર બાજુ જઈ રહ્યા છીએ અત્યારે.
એક નિરાત લાવો ને, નિરાત છે. અને બે રાત્રિ આલ દો પાંચ વાળી.
ભદોરીઓ પાછું કંઈક લેવા ઊભો રહ્યો છે, પડીકી બડીકી એની. તો ભાઈ રિક્ષામાં ગોઠવાઈ ગયા છીએ અને અમે જઈ રહ્યા છીએ બંસીધર કચોરીવાળાના ત્યાં, સ્વામિનારાયણ મંદિરની જોડે જ છે. તો એ બાજુ અમે જઈ રહ્યા છીએ અને કાલુપુરનું સ્વામિનારાયણ મંદિર બી તમને બતાવું.
અહીંયા બધા ફરસાણના નાસ્તા ને બધું મળે છે. નાસ્તા કરવાની તો પોળમાં મજા આવી જાય.
હા, આ નવતાડના સમોસા છે ને, એ નવતાડની પોળ છે, ત્યાંના વખણાય, ખબર છે?
આ સ્વામિનારાયણ,
નવતાડની પોળ છે.
હા, અહીંયા આ બાજુ જઈએ ને એટલે સ્વામિનારાયણ મંદિર આવે. આ સ્વામિનારાયણ મંદિર છે અને આપણે આ બાજુ જવાનું છે કચોરી ખાવા માટે.
આ રહ્યું સ્વામિનારાયણ.
મહાદેવ વાળો વંડો આવી ગયો છે. તો ભાઈ અત્યારે અમે આવી ગયા છીએ બંસીધર કચોરીવાળાના ત્યાં. અહીંયા આગળ બંસીધર રેસ્ટોરન્ટ છે, એની કચોરી ફેમસ છે. તો એની કચોરી ખાવા માટે આવ્યા છીએ.
પાંત્રીસ રૂપિયાની એક છે.
જો એક નંગના પાંત્રીસ રૂપિયા છે, એક નંગ સમોસા પાંત્રીસ રૂપિયા. બે કચોરી લઈ લે,
હા, ખાવાનું.
ખાવાની ખાવાની.
હે, લસણ? હા, લસણ ખાઈએ.
તો જો ભાઈ આવી ગઈ બંસીધરની કચોરી. ભાઈ કચોરી ખાઈ લીધી, પેટ પૂજા કરી લીધી અને હવે ઉપડ્યા સ્વામિનારાયણ મંદિર, ભગવાનના દર્શન કરી અને પછી ઘર બાજુ વળીએ. કચોરી મંદિરે આટલે સુધી આવ્યા છીએ તો જઈ આવીએ. આ ડબગરવાડ છે આવું છે?
આ ડબગર વાળ છે.
હા, આ બધું ડબગરવાડ જ કહેવાય એમ.
હા, એ આખું ડગરવાર કહેવાય. છેડે સુધી ડગરવાર મંદિર.
ઓકે, ભાઈ સ્વામિનારાયણ મંદિરે આવી ગયા છીએ અમે. તો ભાઈ આ છે ને પહેલું સ્વામિનારાયણ મંદિર છે, ભગવાને જાતે બનાવેલું છે. અમે સ્વામિનારાયણ મંદિરમાં જઈ રહ્યા છીએ અને એની લાકડાની કળા કારીગરી છે ને એ બહુ ફેમસ છે. દરવાજો જો તમે લાકડાનો જોરદાર બનાવેલો છે. આ ભગવાને જાતે બનાવેલું છે, ખબર છે બધું?
હમ ના, એ ખબર નહીં.
આ ભગવાને બનાવેલું છે મંદિર, નર નારાયણ દેવનું બનાવ્યું છે એમને. આવી ગયા અમે સ્વામિનારાયણ મંદિરમાં. અને જો આ જે બધા કાષ્ઠ મંડપ બનાવે છે ને, આની કારીગરી છે ને બહુ ઉત્કૃષ્ટ છે, જૂનાના જૂના જમાનાની.
મંદિરે ભાઈ ભગવાનના દર્શન કરી અને અમે બહાર નીકળી ગયા છીએ. અહીંયાથી હવે ઉબર કરીને ઘરે જતા રહેવું છે.
હો.
હવ ઇઝી પડશે. કારણ મેં નાસ્તો બાસ્તો કરવો છે કંઈ તારો?
હમ. ના, બસ હવે પતી ગયું, આટલું તો કરી નાખ્યું ને.
ધરાઈ ગયો?
હો.
બીજું કંઈ ટેસ્ટ કરવું હોય તો કે.
ના, બીજું કઈ નહીં. બધા એક આ કચોરી વાળો ધ્યાનમાં હતો.
કચોરી સારી હતી, પણ
હમ.
આ બાજુ છે ને
હા
અહીંયાથી આ ગલીની અંદર છે ને દોરી રંગવા વાળો છે પાછળ, ત્યાં આગળ ઉત્તરાયણમાં દોરી રંગાવવા હું આવતો.
હા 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 હા.
નર નારાયણ ભવન અહીંયા બધા. અહીંયા જો બીજું સ્વામિનારાયણનું નાનું મંદિર છે, આ નર નારાયણ ભવન છે. પાણીપુરી ખાવી તાર? પાણીપુરી ખાવી?
ના, માની.
નહીં ખાવી ને? અહીંયા બધા જે ઘર છે ને બધા વર્ષો જૂના છે. અને જો જૂના જમાનાના અમદાવાદના ઘરો કેવા હતા એ. અહીંથી આગળ જઈએ ને એટલે ડબગરવાળા આવે, ઢોલ ને નગારા ને એ બધું લેવું હોય ને તો ત્યાં આગળ મળે તમને. અને આ બાજુથી જઈએ ને આ રસ્તે તો આગળ ક્લોથ માર્કેટ છે. કાલુપુર સ્વામિનારાયણ મંદિરથી ભાઈ અમારી સવારી આવી ગઈ છે રતનપુર બાજુ. હવે નાસ્તા બાસ્તા કરવાના નહીં, રતનપુરમાં અમારે કંઈ લેવાનું એ નહીં, બસ ખાલી નજર નાખવા માટે આવ્યા છીએ. આટલે સુધી આવ્યા છીએ એટલે મેમરીમાં થોડું ફિટ કરી દઈએ ડેટા, એટલા માટે જ રતનપુરમાં આવ્યા છીએ. પણ અમદાવાદનું છે ને બહુ ફેમસ કાપડ માર્કેટ છે રતનપુર. અહીંયા આજુબાજુ બધા નાસ્તાવાળા છે, મજા આવે એવા નાસ્તા મળે છે અહીંયા. આ અહીંથી છેક છે ને ગાંધી રોડ સુધી છે. અમે એટલે સુધી જવાના નહીં, અમે તો અહીંથી પાછા જ વળી જવાના છીએ. પણ જોઈ લો આ રતનપુર નાગોરી શાળા, આ જૂનો આસોપાલવનો જૂનો શોરૂમ. અત્યારે તો બહારના અમદાવાદમાં બી બની ગયા, પણ આ સૌથી પહેલો જૂનો. અહીંથી જઈશું પાછા હવે.
હો, ટ્રાફિક બહુ છે એટલે.
હવે અહીંયા આપણે કંઈ કામ છે નહીં. ચાલો તારે અહીંથી અમે ભાઈ પાછા વળીએ છીએ. તો ભાઈ રતનપુરથી છે ને ઉબર મંગાવી લીધી છે સીધી ઘર સુધીની, અને અમે ઉપડ્યા હવે ઘર તરફ. અહીંથી યુટર્ન જ લેશો ને તો કાલુપુર થઈને લેશો?
ના ના, કાલે કોનું કાજે.
હા, રિલીફ રોડથી અમે જઈ રહ્યા છીએ ઘર તરફ. રિક્ષામાં ગોઠવાઈ ગયા છીએ રતનપુરથી. બોલ ભદોરિયા, કેવું રહ્યું?
સારું રહ્યું.
દર્શન કરવાની મજા આવી?
હા હા
કચોરી ખાવાની મજા આવી? ભૂંગળી બટાકા ખાવાની મજા આવી?
હા હા
મજા મજા થઈ ગઈ નહીં? આજનો દિવસ આપણો મજા મજાનો થઈ ગયો. મેટ્રોમાં ફરવાની મજા આવી?
હા.
એકચ્યુઅલીમાં આજે ફરવા માટે જ આવ્યા હતા અમદાવાદમાં.
હા, આપણે રખડવા જ આવ્યા હતા.
હા
જો એક્ટિવા લઈને આવ્યો હોત ને તો ના મજા આવત ફરવાની.
હા, તો કંટાળી જતા પછી આપણે.
એના કરતાં આ રીતે ફર્યા ને એમાં વધારે મજા આવી.
હમ.
ટ્રાફિક જોઈ લો અમદાવાદનો, કટ ટુ કટ બધી બાજુ. લાલ દરવાજા આવી ગયું છે. લાલ દરવાજાથી હવે રિવરફ્રન્ટ થઈને જ લેશો ને ગજેન્દ્રસિંહ? કઈ બાજુ થઈને લેશો? આશ્રમ રોડ થઈને લેશો એમ? જવા દો, ઓટો એલાવ નથી એવું છે પાછું?
રિવરફ્રન્ટ પર એલાઉડ નથી ઓટો.
હા લે નહીં, વચ્ચે નિયમ પાછો આવી ગયો હતો ને, ઓટો એલાવ નહીં ભાઈ રિવરફ્રન્ટ ઉપર, નકર રિવરફ્રન્ટ ઉપરથી ઇઝી પડે. આશ્રમ રોડ ઉપરથી તો કંઈ વાંધો નહીં આવે. અત્યારે નહેરુ બ્રિજ ઉપર આવી ગયા છીએ અમે. તો ભાઈ અમે છે ને અત્યારે સ્વામિનારાયણ મંદિરથી સીધા ઘરે આવ્યા અને ઘરેથી અહીંયા શૈલેષભાઈના ઘરે આવી ગયા. જમવાનું બધાનું અહીંયા રાખ્યું છે અને બધા અહીંયા આવી ગયા છે. જો દાદા અહીંયા આવી ગયા છે, બધા અહીંયા આવી ગયા છે. આજે આખું ઘર ભરાઈ ગયું છે. આ કોકી ફઈને છે, અમારા શીતલના ફઈ થાય, અમારા ફઈજી થાય.
હમ.
બીજા ફઈ ક્યાં ગયા? મિલી ફઈ
આવે છે.
હજુ આવે છે નહીં?
સુશીફઈ.
આ સુશી ફઈ છે, કોકી ફઈ છે અને હજુ મિલી ફઈ છે, હજુ આવ્યા નહીં. અને આજે બધાનો જમવાનો પ્રોગ્રામ અહીંયા છે. અને અમારા આ રેખા ભાભી છે અને અમારા ભાભીનાય ભાભી છે.
અંદર રેખા રેખા ભાભી, ભાભી ના ભાભી કહીએ.
અને અહીંયા જાતે રસોઈ બની રહી છે બધાની. હજુ બધા આવવાના બાકી છે હજુ.
હજી મિલીફાઈનું ફેમિલી આવે છે.
હા બોલો પપ્પા, મજા મજા નહીં?
બસ મજા, એકદમ મજા.
એકદમ મજા. શું છે બોલ, ભણવાનું તો નહીં કરે હોય હે? અમે તો જો ભૂંગળી બટેકા ખાધા, કચોરી ખાધી, મજા આવી. પણ ભૂંગળી બટેકા
એટલે આ બપોરે ખાલી થોડા દાળ ભાત જ ખાધા, ઘરે ના ખાધા.
બધા વીડિયો.
એ તો પછી મને ખબર પડી.
હા ના, રિલીફ રોડ ઉપર, રિલીફ રોડ પર નહીં ભદોરિયા.
બટાકા સારા
ભૂંગળી બટાકા મસ્ત નતા?
રસાવાળા.
હા, રસાવાળા. ચટણી જોરદાર હતી પણ
ચટણી તો પેટ સાફ થઈ જાય.
કાલના વિડીયોમાં કાલના વિડીયોમાં એક કોમેન્ટ આવી છે કે દાદાને હિયરિંગનો હિયરિંગનો એટલો ખર્ચો કેમ નહીં કરતા, અને એમ કે ના હોય તો એમ કે હું મોકલી આપું એમ.
પેટ સાફ. શું કોમેન્ટ આવી છે? હા તો શું જવાબ આપો તમારે? હા તો તમારે શું જવાબ આપવો છે કહો?
હિયરિંગ ડે હિયરિંગ એડના અડધો ડઝન જેટલા તો વાપરી નાખ્યા પહેલાં.
તો શું પ્રોબ્લેમ થાય છે એ કહો તારો.
પ્રોબ્લેમનો કોઈ સવાલ નહીં, સવાલ હા હિયરિંગ એડ વાપરવાનું મારે છે, મારી અનુકૂળતા હોય, મને અનુકૂળ આવતું હોય એ પ્રમાણે એનો ઉપયોગ કરવાનો હોય, બરાબર?
તો તમે કેમ નહીં વાપરતા?
નહીં વાપરવાનું કારણ કે એ એક જાતનો પેલો વોઇસ આયા કરે અંદર.
એટલે તમને રગવા થાય છે?
હા, રખવા થાય. બીજું કે મારા સાંભળવા ના સાંભળવાનું મને બહુ ટેન્શન નથી. આ તો બધા ભેગા થાય એટલે બરાબર છે ને.
બરાબર
આ તો સત્તર વર્ષની ઉંમરથી છે, આજનું નહીં.
બરાબર.
તો આપણે ગ્રેજ્યુએટ થઈ ગયા, નોકરી થઈ ગઈ, બધું પતી ગયું.
એટલે મને તો હજુ મેં તો કોમેન્ટો જોઈ જ નહીં, આ તો તમે વાંચી.
ના, આ તો મેં કોમેન્ટ જોઈ, એમાં એવું લખ્યું છે એમ.
ઓકે, એવું લખેલું છે એમ?
એ હા, એટલે એમાં હિયરિંગ એડ વાપરનાર મારે પોતાને સાંભળવામાં તકલીફ, મારે સાંભળવા સાંભળનાર વ્યક્તિને સાંભળવું જ ના હોય તો હિયરિંગ એડ શું કરવાનું હતું?
હા, એ વાત બી છે.
જો હું સાંભળવા સાંભળનાર વ્યક્તિ સાંભળવા જ ના માગતી હોય તો હિયરિંગ એડ શું કરવાનું હતું એમ કહું છું.
અને આમ બી તમે બધા બધા અડધો ડઝન જેવા તો ઘરે પડ્યા છે.
હા, ઘરે પડ્યા જ છે. અને મને મને બીજી વાતમાં કોઈ રસ જ નથી, બધું સાંભળવામાં રસ જ નથી. મારી કોઈ વાતો કરે એ સાંભળવામાં મને કોઈ રસ જ નથી.
હા, એ આચામાં છે.
મને તો મસ્ત મારામાં જ મસ્ત મસ્તીમાં રહેવામાં રસ.
ખોટું હાંભળીને ખોટું હાંભળીને ટેન્શન લેવું
હા, એ ટેન્શન લેવું, કોઈની જોડે બાખડવું, એના કરતાં આ પાવર ઓછો સાંભળવાનો ઓછો પાવર જાણી જોઈને પરમાત્માએ કાપી નાખેલો છે.
ભગવાને કે બહુ ટેન્શન લેવાનું જ નહીં.
તો આને બહુ સાંભળવા દેવાય એમ છે જ નહીં. એટલે એટલે માપનું સાંભળવાનું. અને જરૂર હતી ને ત્યારે ઓગણીસો એકાણુંમાં કાન ખોલી આપ્યા હતા, તે બે હજાર છ સુધી પંદર વર્ષ સાંભળવાની વ્યવસ્થા કરી આપી.
અને પછી જરૂર નથી એટલે બંધ કરી દીધું, પાછો પાવર ખેંચી લીધો નહીં.
હા, જરૂર નથી એટલે પાછો ખેંચી લીધો પાવર, પાછો પાવર ખેંચી લીધો.
હા, સાચી વાત છે. તો ભાઈ જેને કોમેન્ટ કર્યું એમનો જવાબ દાદાએ આલી દીધો છે. મેં તો હજુ કોમેન્ટો વાંચી નહીં, પણ જવાબ તમને મળી ગયો. જો બધાને જમવાનું પતી ગયું છે અને શીતલના જલસા તો જુઓ, જુઓ તો ખરા જલસા.
તમે જમીન ના બેઠા?
અમે જમીન બેઠા પણ આટલું બધું નહીં.
તમે બહાર ટોકી ના આવ્યા એટલે.
તું જોતો જોતો ખરા કેટલું બધું છે. દૂધપાક ને
જો દૂધપાક છે, માલપુઓ છે, સુખડી, કારેલાનું શાક છે, બટેકાનું શાક છે, દાળ ભાત, પાપડ અને ભજીયા અને પૂરી.
દાળ ભાત, હજુ પછી આ બાજુ ગોટા છે, પૂરી છે, પાપડ હજુ ભૂલી નહીં તું. અહીંયા આવીને તારા બધા જલસે જલસા કરી રહીશું તું.
ઓકે, ખાઈ લઈએ ને અહીંયા. પછી તો જાતે રોધવાનું હોય તે રોધવાનું મને ના થાય, ખાવાનું મને ના થાય.
ખાઈ લે, ખાઈ લે તારે તો અહીંયા ધરીને ખાઈ લે, આ બધું જ ખાઈ લે.
અહીંયા તો ખાઈએ.
ઉજ્જવલી તું તાર ખવડાવી દે બરાબર, એટલે પતી જાય.
અહીંયા જ છે, પાસ જ કરવાનું છે.
અમારે બધાને પતી ગયું છે, હજુ વડીલો બાકી છે.
આ ભા આ ભાભીના
તમારે બાકી છે ને હજુ જમવાનું? બધાએ જમી લીધું? આ છેલ્લી પંગત છે તો
હજુ બે બાકી છે, ભાભી બે ભાભીઓ.
ભાભીને બાકી છે. ઓકે, મેન રસોઈયા બાકી છે હજુ, એવું છે? તો બેસી જાવ તાર, તમે કોની રાહ જોવો છો?
ગોપીભાઈ બાકી છે. તું બી બાકી જ ને.
બાકી છે ગોપી? બાકી છે ગોપી?
પૂરી બનાવવાની બાકી.
બાકી તું તો જમી લે, જમી લે હેડ પછી.
જમી લો, જમી લો તારે હેડો. ભાઈ બધા જમી રહ્યા છે અને જમી છે ને બધા ગપાટા મારવા માટે ગોઠવાઈ ગયા છે. જુઓ, બધા જમીન છે અને ગોઠવાઈ ગયા છે. દાદા એમની જગ્યા લઈ લીધી છે, ભદોરિયો અહીંયા ગોઠવાઈ ગયો છે અને આ જો ફોરમ સચિન તો સીધા ગેલેરીમાં જતા રહ્યા છે, બાલ્કની પેવેલિયનમાં જતા રહ્યા છે.
બાલ્કનીમાં. Pavilion, yes.
અને આ જો અમારા બોક્સમાં જતો રહ્યો છે. નહીં દેવ, ખાલી ગોપીને જમવાનું બાકી છે, એટલે ગોપી જમી રહ્યો છે. હજુ સંદીપ આવે છે, એને બાકી છે. રસોઈયા તો બિચારા હજુ નવરા નહીં પડ્યા. જો રસોઈયાની ધૂળ નીકળી જઈ છે આટલા બધાનું ખાવાનું બનાવી બનાવી.
આ બીજા
અને આ રસોઈયા, મેઇન રસોઈયા તો હજુ બહાર જ ફરે છે, આટા ફેરા જ મારે છે, એમનો તો મેર જ નહીં પડ્યો. જમ્યા કે નહીં?
જમ્યા.
જમી લીધું તો બરાબર.
अरे नौजवानों, I love you के चक्कर में मत पड़ना। भोजन के वक्त कभी आचार मांगता हूँ, ऐसा नहीं था सब्जी ठीक नहीं बनी, सब्जी ठीक नहीं, ऐसा नहीं था जरा सा अचार मांगता हूँ। ये ये दांत है ना, वेलन के हवाई हमले से नहीं टूटे। ये दांत वेलन के हवाई हमले से नहीं टूटे। केमिस्ट्री की क्लास में जरा सा हाथ दबाया था, आज चालीस साल से उसके पैर दबाता हूँ।
એટલે આખો ડાયલોગ આ હતો એવું કેવું તમારું?
ડાયલોગ.
એટલે આગળની વિડીયોમાં અધૂરો ડાયલોગ રહી ગયો હતો.
એ ખાલી અમને આમ પેલું ટ્રેલર જેવું આપતા હતા, પણ આખો તો બાકી જ હતો એમ.
એટલે આખો ડાયલોગ આજે પૂરો કર્યો એમ તમે? તો ભાઈ આખો ડાયલોગ પપ્પાએ આજે પૂરો કર્યો.
બીજો કોઈ નહીં?
ના,
એટલે આવું ધ્યાન રાખજો તમે બધા હો, તમારા બધા માટે છે
સમજણ પડે ના પડે. બીજો
ફોરમ. આ બધાને કે તમે ધ્યાન રાખજો, આ તમારા માટે લાગુ પડે છે.
सड़े सड़े तेल में बने हुए छोले भटूरे, समोसे और कचौरियाँ, सल्फर के तेजाब वाले पानी के गोलगप्पे, एक ही पत्ती से कई बार बनी हुई चाय, डिटर्जेंट वाला दूध, धूल वाली सड़क पर लगी हुई कटे हुए फलों की चाट, मरे मच्छरों की चाशनी में डूबी हुई जलेबियां, नकली नकली मावे की मिठाइयाँ, खुजली वाले हाथों से बनी हुई ढाबे की रोटियां, ये शराब, सिगरेट, गुटखा, भारत वालों का बाल भी बांका नहीं कर सकते। और वो लोग मेडिकल में आके पूछते हैं, भाई ये दवा की कोई साइड इफेक्ट तो नहीं है ना?
ખાલી બોલવાથી સાંભળીએ, અમુક વસ્તુથી સમ- ખબર પડે એવું નહીં. બધા આ બધા અન્ડરસ્ટેન્ડિંગ.
આ ભાઈ ચાલીને આવવાનું, દેવું ચાલીને આવે, બંનેનું ખબર પડે કોણ ચાલીને આવે. તમે આવો તોય ખબર પડી જાય.
ભાઈ તો પહેલેથી ધબ ધબ આવે.
કહેવું ના પડે.
એવું આવો ના ઓલા ભાઈ ઉપરથી નીચે આવો માણસ તો નીચેથી ઉપર જ ખબર ના પડે, એવું ધબ ધબ આવે ભાઈ.
તો અમારે ત્યાં તો આવે તો મોડી થઈ જાય.
પણ મને સા- એવું એવું લાગે કે ઉપર કોઈ ટેરેસ થી નીચે આવે, પણ ભાઈ નીચેથી ઉપર આવતો હોય એવો અવાજ આવે છે.
હું ત્રણ સીડીઓ હું ત્રણ સીડીઓ છોડીને પછી ચડું છું એટલે.
સ્ટેપ.
નાની પડે તો સીડીઓ મને.
હા, એ તો કૂદકા
નાની પડે.
હાઈટમાં નાની પડે એટલે હું ત્રણ છોડીને પછી એક ચડું છું એવું.
ઉપરથી નીચે.
આમ સીધો ડાયરેક્ટ ફાટ ફાટ.
ફાટ ફાટ.
હું બે છોડી ઓલ ટાઈમ હાઈ છે આપણી- આપણા બધામાં તો.
All time.
All time
title યાદ રાખવું પડશે.
અને અત્યારે અત્યાર સુધીનો સૌથી tallest કહેવાય.
અહીંયા ઓય ઊભો કરવાનો મજા આવી ગઈ છે. અહીંયા શું ઊભો થઈ ગયો બધી. જગ્યા બદલ.
આ બે દિવસથી હસ હસ કરે, કંઈક થયું છે.
નહીં જો કેનેડા પાછું છોડો.
એના દાદા જોડે મજા
હમણાં તો હમણાં તો સિરિયસ થઈ
આવા આવા માથે કોઈ સૂચના આપવી પડતી નહીં મારે.
પૈસા પૈસા કમાઈને જાતે
કોઈ કોઈ સૂચના માથે એને જાતે જ બધી ખબર પડે હવે.
બોલો.
દા- દાખલા તરીકે માં ચા પીતો હોય, પાડો પડ્યો હોય તો એના જાતે લઈ જાય એમ કહેવું ના પડે કે તું આ કામ કર કે આ કામ કર, એ જાતે કરી જ લે એમ ઓટોમેટિક. એટલી સમજ આવે એટલે એનું શું કહેવાય?
ખાલી આમ કરો એટલે સમજી જાય.
ના, હવે ના કરીએ, મમ્મીને આપી દીધા.
આને હજુ તો કહેવું પડે કારણ કે એનું ધ્યાન ના હોય.
જરૂર.
નીકળ્યો હોય ખરો પણ એનું મગજ ક્યાંક બીજું ચાલે. એટલે એ થોડો નાનો જ છે એટલે ખબર પડે કે આ નાનો જ કહેવાય.
પહેલા એવું.
અને માતૃ ના કહેવાય, માતૃ તો તને એનો આમ આવતા ની હંગાતે એને ખબર પડે કે આ કામ કરવાનું છે તો એ કરી જ લે, એનું સૂચના ના લેવી પડે. હવે સમજ્યા?
કાલથી કઈ કરે નહીં સાંભળે તો.
આ તો આ તો અત્યારે ચડી ગયો છે ઝાડ ઉપર.
તારે તો ઝાડ ઉપર છે. અત્યારે દાદાનો સપોર્ટ મળી ગયો.
જગ્યા ખબર મેં કીધું અહીંથી ઊભો થશે કે ના, હું અહીં જ બેસે, હું અહીં જ બેસે.
દાદાનો સપોર્ટ મળી ગયો છે તારે એટલે એ વળી પણ એ તો બધા મા બાપ એવું જ સમજતા હોય છે કે છોકરાને સમજ ઓછી પડે છે.
એ તો એવું જ હોય.
બધા બધા મા બાપને
તમને એવું નહીં લાગતું?
બધા બધા મા બાપને એવું જ સમજે.
તમને એવું નહીં લાગતું?
તમે તમે જવાન ખવડાવો છો.
તમને એવું નહીં લાગતું?
મતલબ એવું લાગતું હતું, સમજ્યા તમે?
છોકરાને આપણે છોકરાને ઓછી સમજ પડે છે. છોકરાને બધી સમજ પડે.
ભાઈ, તમારા છોકરાને તો અમે આયો તો રહ્યો. નકર ર કોણ? તમારા છોકરાને કોણ રે ભાઈ? હે કે ઈવન કે ર કોણ?
તમે
જે વાત સમજાવવાની હોય એ જ સમજાવવાની.
બધા ચૂપ થઈ ગયા.
એ બેનું પતિ
હીરાના બચ્ચાઓની વાત કરી.
હજી એ દેવ, તું હજી ગ્રો થાય છે, તું તું હજી
બોલવા દે ને, એ થોડો જલ્દી ગ્રો થાય, તારીફ કરવા.
અરે પણ એનું હજી ગ્રો થઈ રહ્યું છે હજી.
અહીં તો કઈ વાર દેખો.
હા ભાઈ, તે હજી પંદરે ક્રોસ નહીં કર્યો તારે.
એક જ વાર ખાલી એક.
હજી તું નાનો જ છે.
જો હવે તને કેટલી વાર હું સમજાવ્યું છે કે માતૃ તો રિઝલ્ટ આવી દીધું મને, બરાબર? માતૃની ચિંતા જતી રહી. તારું એકલાનું જ બાકી છે. તને કેટલી વાર સમજાવ્યું છે કે તું આ તું સમજી જાય તો સારી વાત છે.
અત્યારે આ જ થશે તારી વાતો.
કારણ કે આપણું કેરિયર આપણે જાતે જ બનાવવાનું હોય છે, સમજી લે.
નીચે કરો ચીકુ.
દરેક વ્યક્તિએ પોતાની પોતાનું કેરિયર જાતે જ બનાવવાનું હોય છે. બધા સપોર્ટ આલે તમને, પણ સપોર્ટ આલે એનો મતલબ એમ નહીં કે તમારે છેક સુધી તમારું પેલું કરે કરે. એટલે તમારે તમારે શું સારું શું ખોટું એ નક્કી કરવું પડે. જેમ તમારી ઉંમર વધતી જાય એમ ખબર પડે. તો ફેલ જાઓ ને તો બધા બધા જેનું બધાનું થયું છે હવે જ થાય.
લે, તારા તો વખાણ થઈ ગયા.
દાવ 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 ઉલટો પડ ગયા.
ના ના, જાતે જ ભણે છે.
દાવ ઊંધો પડ્યો.
તું હજી
દાવ ઊંધો પડ્યો એના તો.
ખોટી જગ્યાએ બોલ્યો.
દાવ ઊંધો પડે, પણ એને જે કીધું એ અમારે તો તારે લાગુ પડે, પણ કરિયર વાળું તો.
હમ.
રસ
રાઈટ,
બધા લાગુ પડે ને, એને લાગુ પડે.
ભણવા બાબતમાં રસ નહીં પડતો. રસ પડવો જોઈએ, નહીં પડતો એમ.
બીજું રસ પડવો જોઈએ હો.
હા.
હું તો વાંચી લઉં.
રસ પડવો જોઈએ ને, સમ- ભણવામાં રસ પડવો જોઈએ.
અમુક સબ્જેક્ટમાં રસ પડે છે, એમાં હું કરું છું એટલું જ છે.
રસ પડવો જોઈએ એમ.
ચાલુ કરીએ.
રસ પડવો, કારણ કે પૈસા બહુ ખર્ચવામાં આવે છે તમારા માટે.
મેડમ,
પહેલી વાત એ.
વચ્ચે.
તમારા એજ્યુકેશન માટે જે પૈસા ખર્ચવામાં આવે છે ને, એ બહુ જ ખર્ચવામાં આવે છે.
ભાઈ, લૂંટે છે.
બાકી આ આ બે જણા માટે તો હું કોઈ દાડો સ્કૂલે ગયો જ નહીં.
મામા તે કોણ ગયું?
એમના અંગાતે સ્કૂલે ગયો જ નહીં કોઈ દાડો. બારમાં એમની જાતે આ એ ખંભાત જાતે જ હાજર થાય ને ખંભાત જઈને પેલું થયું, એમની જાતે જ.
મારા માટે કોણ કહ્યું?
એવું પેલો બોલે મારા માટે.
એટલે આ તો અંગાતે અંગાતે પ- પપ્પા ને મમ્મી આ બે જણા, એક નહીં બે જણા અંગાતે લઈ જાય બધી જગ્યાએ.
એ તો પહેલા એવું રિઝલ્ટ આવે લોકો આ માટી હતા.
સમજ્યા? એને આમને તો સ્કૂલે દાખલ કર્યા પછી પતી ગયું, એ એમની જાતે જ બધું ભણ્યા ને બધું કર્યું.
પહેલા જમાનો નતો, હવે તો ના ચાલે.
ના તો કોઈ દાડો બારમાની કે અગિયારમાની પરીક્ષામાં કોઈ દાડો
તો આપણે તો નહીં એટલું તો મેં તો ભણાયા નહીં, મેં તો છોડી દીધું બે.
કોઈ દિવસ
મગર બહુ જ હજી બેસી બેસીને ભણાવે છે.